આણંદ જિલ્લામાં પંદર દિવસથી પડેલા ભારે વરસાદ બાદ ઠેર ઠેર પૂરની સ્થિતિ જોવા મળી હતી અને ધીરે ધીરે પાણી ઓસરતા જનજીવન થાળે પડ્યું હતું. પરંતુ આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આજે પંદર દિવસ બાદ પણ વરસાદી પાણી ઓસર્યા નથી, જેને લઈ લોકો ભારે હાલાકીમાં મુકાયા છે અને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરાતી હોવાનો સ્થાનિક ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. અને પંદર દિવસથી પાણી ભરાયેલા હોવા છતાં તંત્ર કે કોઈ રાજકીય નેતા જોવા પણ આવ્યા નથી, જેને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને બદલપુર ગામના પ્રજાપતિવાસ, હરિજનવાસ અને પતલી વિસ્તાર સહિતના વિસ્તારોમાં હાલ પણ દોઢથી બે ફૂટ જેટલું પાણી ભરાયેલું છે, જેને લઈ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ને ગામના મુખ્ય માર્ગ અને ફળિયામાં પણ લાંબા સમયથી પાણી ભરાયેલા હોવાની રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે ગ્રામજનોએ તાત્કાલિક કાર્યવાહી કરી સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરી છે.
પાણીનો નિકાલ થાય, એ રસ્તો સાફ થાય તો અમાર આવર જવર થાય. આ અમારા નાના બાળકો છે, નિહાળ મોકલવા તો કેવી રીતે મોકલીએ અમે? અને આ રોગચાળો ફાટી નીકળે, કઈ કોઈ બીમાર અમાર થઈ ગયું તો દવાખાને અમારે કેવી રીતે લઈ જવાય એમને? રસ્તો હોય તો લઈ જાય, આ સાધન આવે જાય એવું કશું હે નહીં. તમે જઈએ કેવી રીતે?
સાહેબ, છેલ્લા પંદર દિવસથી સાહેબ આખું પાણી જ ભરેલા છે બધી વિસ્તારમાં. પકલીપુરા વિસ્તાર, અમારા વિસ્તારમાં બધે પાણી જ પાણી છે સાહેબ. તંત્રમાં તો બિલકુલ એ લોકો ઊંઘ ઉડાડતા નથી અને અમે રજૂઆત કરીએ છતાં પણ કોઈ આવતું નથી. કોઈ સરપંચે નહીં, તલાટી નહીં, કોઈ હજુ સુધી કોઈ આવ્યું નથી. અમારી અધિકાર માટે ખબર પડે મારે સાહેબ, ફક્ત ખાલી પાણી ખાલી દૂર કરો તાત્કાલિક ધોરણે, જેથી જનજીવન આખું ઠપ એ થઈ ગયું છે, ઠપ. બાળકો નિશાળે જઈ શકતા નથી. શાકભાજીથી માંડીને દૂધ, અનાજ બધું પલળી ગયું છે અમારું.
સાહેબ, છેલ્લા પંદર દિવસથી પાણી ભરાયેલા છે અહીંયા આગળ. કોઈ તંત્ર બેદરકારી દાખવે છે, કોઈ ધ્યાન લેતું નથી આનું. અને આ વર્ષો વર્ષની સમસ્યા છે પાણીની, કાયમ માટેની દૂર થાય એવી તકલીફ અમારી દૂર કરો પાણી માટે. અને બીજું કે બાળકો સ્કૂલે જઈ શકતા નથી. અમારે શાકભાજી, દૂધ આપવા જવું હોય, લેવા જવું હોય, વત્તા ઘરનો વર્ક, ઘર વખરી સામાન પણ અમારો બગડેલો છે, ઘર પણ પડી ગયેલા છે સાહેબ. અહીંયા પકલીપુરા વિસ્તાર, પછી બીજો અંબાજી માતાનો ચોક, પ્રજાપતિવાસ, હરિજનવાસ, આ જગ્યાએ કાયમિક ધોરણે પાણી સાહેબ ભરાય છે, એનો કોઈ નિકાલ કરતું નથી સાહેબ.
શું માગે છે?
અમારે કાયમ ધોરણે પાણીનો નિકાલ થઈ જાય સાહેબ, અને પાણી ચોમાસામાં ભરાવવું જોઈએ નહીં કાયમ માટે.
પંદર દિવસથી પાણી ભરાયેલું છે, સરપંચ પણ જોવા નથી આવતા, તંત્ર પણ કોઈ એનો નિકાલ નથી કરતો. હું પોતે કોલેજ કરું છું, પંદર દિવસથી ઘેર છું, કોલેજ પણ જવાતું નથી. વીસ તારીખથી પરીક્ષા ચાલુ થાય છે. હવે અમારો આટલા દિવસનો અભ્યાસ બગડ્યો એનું શું કરવાનું?